રાજકોટ ગ્રામ્ય એસઓજીએ જસદણમાં ચોક્કસ બાતમીના આધારે મોટરસાઇકલ પર નીકળેલ શખ્સને પડકારી તેમની તલાશી લેતા તેમના કબજામાંથી હથિયાર મળી આવતા ગુનો દાખલ કર્યો છે અને આરોપીની ધરપકડ કરી છે. જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ઇસમને ગેરકાયદેસર હથિયાર સાથે રાજકોટ ગ્રામ્ય એસઓજીએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આઈજીપી અશોક યાદવ દ્વારા ખાસ કરીને ગેરકાયદેસર લોકો જે હથિયાર રાખીને ફરે છે તેના ઉપર વોચ રાખવા માટે સીધી સૂચના આપવામાં આવી હતી, જેના અનુસંધાને એસઓજી શાખા રાજકોટ ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર એફ.એ. પારગીના સીધા માર્ગદર્શન હેઠળ જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજય વેગડ તથા શિવરાજ ખાચર, વિપુલ ગોહિનાઓએ સંયુક્ત રીતે ખાનગી રીતે બાતમીના આધારે જસમત આંબા સદાદિયા, રહેવાસી વડોદરાવાળાને પોતાના હવાલાવાળું બજાજ ડિસ્કવર મોટરસાઇકલ, જેના નંબર છે GJ 13 EJ 0597 વાળા દેશી બનાવટની જામગીરી બંદૂક સાથે રાખીને નીકળતો હોય તે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને તેમની સાથે મોટરસાઇકલ પણ કબજે કરવામાં આવી છે. સમગ્ર કાર્યવાહી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર પારગી, સ્ટાફના એએસઆઈ સંજયભાઈ, પ્રહલાદસિંહ રાઠોડ, વિજયરાજ ધાંધલ, વિજયગીરી ગોસ્વામી, ચિરાગ કોઠીવાર, રઘુભાઈ ઘેડ, વિપુલ ગોહિલ સહિતના લોકોએ કરી હતી.